દીકરા રવિન્દ્રને ક્રિકેટર ન બનાવ્યો હોત તો સારું થાત. આ શબ્દો છે જાણીતા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાના, જેમણે પુત્ર પુત્રવધુ સાથેના સંબંધો વિશે ભારે હૈયે એક ખાનગી ન્યૂઝ વેબસાઇટને ઇન્ટરવ્યૂ આપતા પોતાની વ્યથા ઠાલવી હતી. સાથે જ એવું પણ જણાવ્યું કે દીકરાના ઘરે દીકરીનો જન્મ થયો અને દીકરી 5 વર્ષની થઈ ગઈ, છતાં 5 વર્ષથી તેમણે પૌત્રીનું મોઢું પણ નથી જોયું. સામાન્ય રીતે દરેક ઘરમાં નાના મોટા ઝઘડા થતા રહે છે, પરંતુ ક્યારેય દીકરો પોતાના માતા પિતાને તરછોડતો નથી. પરંતુ રવિન્દ્ર જાડેજાના પિતાએ જે રીતે પોતાની વ્યથા ઠાલવી તેને જોતા તો એવું જ લાગે છે કે બાપુ એ પિતાને ભૂલી ગયા, જેના થકી આજે તેઓ આટલી ઊંચાઈઓ સુધી પહોંચ્યા છે. રવિન્દ્ર જાડેજાના પિતાએ ઇન્ટરવ્યૂ આપતા એવું કહ્યું,
તમને એક સત્ય વાત કરી દઉં, મારે રવિ કે તેની પત્ની સાથે કોઈ પણ પ્રકારના સંબંધ નથી. અમે તેને નથી બોલાવતા અને એ લોકો અમને નથી બોલાવતા. રવિભાઈના લગ્ન કર્યા ત્યાર પછી 2-3 મહિનામાં જ વિખવાદ ઊભો થઈ ગયો હતો. હાલ હું જામનગરમાં એકલો રહું છું, જ્યારે રવિન્દ્રનો પંચવટી બંગલો અલગ છે. તે જામનગરમાં જ રહે છે, પણ મેં તેને જોયો નથી. પત્નીએ શું જાદુ કરી દીધું છે ખબર નહીં. લગ્નના 3 મહિનામાં જ રવિની પત્નીએ બધું મારું કરી દો તેવું કહેવાનું શરૂ કર્યું હતું. તેને પરિવાર જોઈતો નથી, બધું જ સ્વતંત્ર જોઈએ છે. દીકરો મારો છે, મારું પેટ બળીને રાખ થઈ જાય છે. ન પરણાવ્યો હોત તો સારું હતું, ક્રિકેટર ના બનાવ્યો હોત તો સારું હતું, નહીતર અમારી આવી હાલત ન હોત.
એક પિતા કે જેણે પોતાના દીકરાને ઉછેર્યો, પત્નીના સપનાને પૂર્ણ કરવા દીકરાને ક્રિકેટર બનાવ્યો. એક બહેન કે જેણે ભાઈને માતાની હૂંફ આપી અને પ્રગતિના પંથે પહોંચાડ્યો. આજે તે જ ભાઈ પિતા અને બહેનો સાથે વાત ન કરે તો, રક્ષાબંધન પર બહેનો રાખડી માટે રાહ જોતી રહે અને આવે જ નહીં તો? આવું અમે નહીં પરંતુ રવિન્દ્ર જાડેજાના પિતા કહે છે. જો કે અનિરુદ્ધસિંહ જાડેજાનો ઇન્ટરવ્યૂ વાયરલ થયા પછી રવિન્દ્રએ પણ ફેસબુક પોસ્ટ પર પિતાને વળતો જવાબ આપ્યો છે, જેમાં તેણે લખ્યું છે,
હાલમાં એક ખાનગી ન્યૂઝ વેબસાઇટમાં અપાયેલા વાહિયાત ઇન્ટરવ્યૂમાં જણાવેલી તમામ બાબતો અર્થહીન તેમજ અસત્ય છે. એક પક્ષે કહેવાયેલી વાત છે, જેને હું નકારું છું. મારા ધર્મપત્નીની છબી ખરડાવવાના જે પ્રયાસો કરવામાં આવેલ છે તે ખરેખર નિંદનીય તેમજ અશોભનીય છે. મારી પાસે પણ કહેવા માટે ઘણું છે, જે હું પબ્લિકલી ના કહું ત્યાં સુધી જ સારું છે.
સામાન્ય રીતે કોઈપણ સેલિબ્રિટીની જિંદગી જાહો જલાલીવાળી અને ચોતરફ સુખ જ સુખ હોય તેવી લાગતી હોય છે, પરંતુ ક્યારેક સફળતાના શિખરે પહોંચેલા આવા લોકોના પરિવારની કેટલીક કરુણ વાસ્તવિકતા સમાજથી છુપાયેલી હોય છે. રવિન્દ્ર જાડેજાની ફેસબુક પોસ્ટ બાદ હાલ તો આ મુદ્દો વધુ ચર્ચાનો વિષય બની ગયો છે. Bureau report, VTV news.